ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું આવ્યો છું, મોર્નિંગ ટાઈમમાં જ છું મારી વાડીએ. આજે ઠંડી પણ બહુ વધારે છે. આજે ગાય ભેંસ દોવા આવ્યો છું અને પપ્પાને જવું છે અમારે માંડવીના બી ફોલાવા. બરાબર છે મિત્રો? આજે મારે મોડું થઈ ગયું છે ને હું વાડીએ આવું ત્યારે સનરાઈઝ નથી. હવે આજે સનરાઈઝ થઈ ગયો છે. મિત્રો, આ મારી ગદપ છે, જે મેં તમને આગલા વિડીયોમાં પણ કીધું હતું કે બહુ મસ્ત ઉગી. જોઈ શકો છો તમે, હમણાં બહુ સરસ ઉગી છે. ફ્રેન્ડ્સ, તો આજે અમારે અહીંયા ઘરની બાજુની વાડીએ જ છું અને અહીંયા આજે ઘઉંમાં પાણી શરૂ છે. બરાબર છે? કાલે ખાતર પરમ દિવસે છાંટ્યું હતું, આજે ઘઉંમાં પાણી શરૂ છે, તો બતાવું તમને હું. આ રહ્યું મિત્રો. મિત્રો, મેં તમને જેમ આગળ કીધું હતું કે અમે આ પારો છે થોરિયાનો, એમાં ડુંગળીનો રોપ લઈ આવીને એને પણ ચોપી દીધો છે. હવે જ્યારે આ પાણી પૂરું થશે ત્યાં ભેદ થઈ જશે, એને ભેદ મળી જશે. અને મિત્રો, અમારે ઘઉં પી ગયા છે. અત્યારે તમારા કાકાનામાં શરૂ છે.
આ મિત્રો, કેટલામાં જાય નાકામાં એ નક્કી નથી થતું. મેં એમાં કર્યું કે ફૂટી ગયું. તમે જોઈ શકો છો આમાં. તો ફ્રેન્ડ્સ, નાકું ફૂટી ગયું હતું. મારા કાકા અહીંયાથી નાકું વારીને બીજી વાડીએ વયા ગયા હતા એમાં. બરાબર છે, મેં બંધ કરી દીધું. તો હવે તમને હું લઈ જાઉં મારા ખેતરના સામેની બાજુએ. આ મારા કાકાના ઘઉં છે, જે એમને સર્ટિફાઈડ બિયારણ વાવેલું છે એ છે. અને સામેની બાજુ છે કે જે શેઢો પડી ગયો છે, ઓલા ઘઉં છે એ અમારા છે, જે મેં ગયા વખતે વાવ્યા હતા એ જ બિયારણ પાછું વાવેલું છે. તો ફ્રેન્ડ્સ, અમારે ઘઉં બહુ સારા ઉગ્યા છે, બધી વાડીએ સારા છે. મેં તમને બધા વિડીયો પણ બતાવ્યા છે મારી બધી વાડીના. બરાબર છે મિત્રો? તો હું તમને મારા વિડીયોથી મારા અલગ અલગ જે કંઈ વસ્તુ થાય છે અમારે વાડીમાં અને પશુપાલનને લગતા મારા ટ્રાવેલિંગના વિડીયો આગળ હવે મૂકીશ, કેમ કે અમે લગભગ ફ્રી થઈ ગયા છીએ ગામમાંથી. આજે માંડવી ફુલાવા ગયા છે મારા પપ્પા, એ આવશે, બધું સાફસૂફ થઈ જાય પછી હું મારા ટ્રાવેલિંગના વિડીયો અપલોડ કરીશ. ઠીક છે મિત્રો? તો મિત્રો, આજે ડેઈલી કરતાં પવન પણ વધારે છે, મારા વિડીયોની અંદર આવતો જ હશે પવનનો અવાજ વધારે. બરાબર છે મિત્રો? તો હવે હું તમને મારો આગળના રૂટિન પ્રમાણે કહીશ. બરાબર છે? હવે પશુઓને અમારે પાણી પાવાનો સમય થતો આવે છે, પાણી પાઈ લેશું, એને બદલાવી લેશું ખીલો, કેમ કે રાતે જે ખીલે બાંધ્યા હોય એનાથી બીજો ખીલો જે હોય એ સૂકો હોય, એટલે આ ખીલો પાછો જે રાતે બાંધ્યા હોય એ સુકાઈ જાય, એટલે બે વાર બદલાવીએ અમે દિવસ આખામાં. મિત્રો, આમાં વિડીયોમાં જોઈ શકો છો કે મારે બધા ફરતા ખેતર છે કે જે પહેલાં સુકાઈ ગયેલા હતા, કેમ કે એમાં માંડવીની મોસમ પૂરી થઈ હતી, હવે ઘઉંની શરૂ થઈ ગઈ પાછી. હવે બધા ખેતરો પાછા લીલાછમ થઈ ગયા છે કે જેવી રીતે ચોમાસામાં હોય કે ભાઈ એક વરસાદ થયો કે આખું જે કોઈ નાની એવી જગ્યાએ ખાલી હોય કે ત્યાં કુદરત એની સોળે કલાએ ખીલેલી હોય, એવી રીતે આ ખેતરમાં પણ કંઈક આવું જ હોય. ચોમાસા પૂરતું નહીં, બધી સિઝનમાં અમારે માંડવી વાવીએ ત્યારે લીલીછમ હોય, કાઢીએ ત્યારે ખેતર પાછા ખાલી થઈ જાય. સેમ પાછું ઘઉંમાં વાવીએ ત્યારે બહુ સરસ હોય, પાકે ઘઉં પછી એ બહુ સારા લાગે, કેમ કે આખા ખેતર પીળા પીળા થઈ ગયા હોય. અત્યારે લીલા છે ખેતર, પછી એ જ બધા ખેતર પીળા થઈ જશે. પછી ઘઉં કાઢશું, પાછું ખેતર તૈયાર કરીને ઉનાળો વાવશું, તો એ પાછા ખેતર લીલા થાય, ઉનાળો નીકળી જાય, ખેતર પાછું હતું એવું થઈ જાય ખાલી. પાછું ચોમાસામાં માંડવી વાવશું ત્યારે પણ પાછું ખેતર લીલુંછમ થઈ જાય. એટલે મોસ્ટ ઓફ ખેતર બધા લીલા જ હોય, કેમ કે અલગ અલગ પાક લેવાતો હોય એટલા માટે. પણ જે બીજી જમીન છે કે જે ખેતી લાયક નથી, ઉપયોગમાં નથી આવતી ખેતીમાં, અને જે પડી છે એ જમીન ચોમાસાની સિઝનમાં લીલીછમ થાય ત્યારે પણ બહુ મસ્ત હોય વાતાવરણ ચોમાસાનું.
શકો છો ફ્રેન્ડ્સ, વાહ. આ રગડો છે, આ સમારેલી ડુંગળી છે, આ પણ એક ડિફરન્ટ ટાઈપ ચટણી છે. આમાં સ્મેશ કરેલા બટાકા છે ને આમાં કાળા ચણા છે. બરાબર છે મિત્રો.
અને ફ્રેન્ડ્સ, આજે મમ્મીએ એક વસ્તુ બનાવી છે જે શિયાળાની સ્ટાર્ટિંગની અમારી ફર્સ્ટ તો ન કહી શકાય, સેકન્ડ વાનગી છે સ્વીટ. કેમ કે ફર્સ્ટ તો મેં રબડી બનાવી હતી, જેનો વિડીયો મેં તમારી હારે શેર કરેલો છે મિત્રો. પણ હું તમને આજે સેકન્ડ જે સ્વીટ બનાવ્યું છે અમે એ બતાવું.
મિત્રો, આ તમે જોઈ શકો છો કે અમે અમારું જે સેકન્ડ સ્વીટ છે એ પણ બનાવ્યું છે. તમે ગેસ કરી શકો છો કે આ કઈ વાનગી હશે.
તો ફ્રેન્ડ્સ, આજે હું મારા વિડીયોને અહીંયા ચેન્જ કરું છું. હવે નાકું પણ ભરાઈ ગયું છે, વારવું જોશે કાકા નથી, બરાબર છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને મારા વિડીયો સારા લાગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી જ્યારે નવો વિડીયો અપલોડ કરું તો એનો નોટિફિકેશન તમને મળ્યા કરે. ઠીક છે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.